એમએસ યુનિવર્સિટીમાં સ્થાનિક વિદ્યાર્થીઓને પ્રવેશ આપવાના મામલે વિવાદ સર્જાતા એનએસયુઆઈ દ્વારા મુખ્ય ઓફિસ ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. એમએસ યુનિવર્સિટીમાં સ્થાનિક વિદ્યાર્થીઓને પ્રવેશના મામલે વિવાદ સર્જાયો. કોમન એક્ટ આવ્યા પછી નિયમોમાં થયા છે ફેરફાર. અત્યાર સુધી વડોદરાના સ્થાનિક વિદ્યાર્થીઓને પચાસ ટકા પ્રવેશ આપવામાં આવતો હતો. સ્થાનિક વિદ્યાર્થીઓના અનામતનો કોટો હટાવવાની શંકાએ વિદ્યાર્થી સંગઠન કરી રહ્યા છે વિરોધ. એનએસયુઆઈ દ્વારા મુખ્ય ઓફિસ ખાતે વિરોધ પ્રદર્શન. સ્થાનિક વિદ્યાર્થીઓનો કોટો જાળવી રાખવા વિદ્યાર્થીઓ કરી રહ્યા છે માંગ. થાળી વેલણ વગાડી તંત્રને જગાડવાનો વિદ્યાર્થીઓ પ્રયાસ કરી રહ્યા છે.
આજ રોજ એનએસયુઆઈ દ્વારા યુનિવર્સિટી હેડ ઓફિસ ખાતે થાળી અને ચમચી વગાડીને યુનિવર્સિટીના સત્તાધીશો જે ઊંઘમાં બેસેલા છે તેમનો જગાડવાનો પ્રયાસ કર્યો છે, કારણ કે ગઈ વખતે પણ આજ જે સત્તાધીશો છે તે યુનિવર્સિટીના ચીરહરણ માટેના પ્રયાસો કર્યા હતા. આ વખતે પણ જે પચાસ ટકાનો કાયદો વડોદરાના વિદ્યાર્થીઓને એડમિશન મળશે તેવી સત્તાધીશો દ્વારા વાત કરવામાં આવી છે, તે તદ્દન ખોટી છે, કારણ કે જે સયાજીરાવ યુનિવર્સિટી છે એ વડોદરાના મહારાજા સયાજીરાવ ગાયકવાડે વિદ્યાર્થીઓને દાનમાં ભેટમાં આપેલી યુનિવર્સિટી છે. એમનો એક જ ઉદ્દેશ હતો કે વડોદરાનો કોઈ પણ વિદ્યાર્થીને ભણવા માટે બહાર ના જવું પડે અને ઓછી ફીસે સારું શિક્ષણ મેળવી શકે તેના માટે આ યુનિવર્સિટીની સ્થાપના કરી હતી. પણ આજે સત્તા પર બેઠેલા સત્તાધીશો યુનિવર્સિટીનું ચીરહરણ કરી રહ્યા છે, પ્રાઇવેટાઇઝેશન કરી રહ્યા છે અને વડોદરાની આજુબાજુ જે યુનિવર્સિટીઓ અને રાજમાતાને પણ આવેદનો આપ્યા અને જે કાયદો લાયા હતા તે સત્તાધીશોએ પાછો લેવો પડ્યો હતો. પણ આજે સત્તાની પૈસાની લાલચે આ લોકો ફરીથી આ કાયદો લેવા જઈ રહ્યા છે. તેથી ધ્યાનમાં લઈને આજે એનએસયુઆઈ ફરી આવ્યું છે મેદાનમાં અને જો સત્તાધીશો આ નિર્ણય પાછો નહીં લે તો આવનારા દિવસમાં એનએસયુઆઈ દ્વારા ઉગ્રથી ઉગ્ર આંદોલન થશે અને જ્યાં સુધી કાયદો પાછો નહીં લે તો એનએસયુઆઈ ભગતસિંહનો માર્ગ પણ અપનાવશે અને વિરોધ કરશે.